અબડાસા તાલુકાના પ્રાંત કચેરી ખાતે સંકલન સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં અબડાસા તાલુકાના જનતાના લાઈટ સંદર્ભેના પ્રશ્નોનું સત્વરે નિરાકરણ લાવવા માટે પીજીવીસીએલ વિભાગને કડક સૂચના આપવામાં આવી હતી તથા જીઈબીને લગતા પ્રશ્નની તમામ બાબતે નામકાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અનુસાર સત્વરે કાર્યવાહી કરી પ્રશ્નનું નિરાકરણ લાવવા જણાવાયું હતું. ત્યારબાદ સિંચન તથા પાણી પુરવઠા સંદર્ભે આગામી ઉનાળાને ધ્યાને લઈ પાણીના પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે બાબતે પ્લાનિંગ કરી પાણી બચાવવા પ્રયત્નો કરવા તથા પાણી સંબંધિત પ્રશ્નના નિરાકરણ કરવા સંબંધિતને સૂચના અપાઈ હતી. સ્કૂલને ઓરડાની ખપત બાબતે આયોજન સંબંધે ઝડપથી દરખાસ્ત કરવા ટીપીઓ તેમજ બીઆરસીને સૂચના અપાઈ હતી. સ્મશાન સગડી બાબતે ફોરેસ્ટ વિભાગને પ્લાનિંગ કરી વધુ કાર્યવાહી સંબંધમાં સૂચના અપાઈ હતી. સાથે જ અબડાસા તાલુકામાં સમાવિષ્ટ ગામોમાં આંગણવાડીના પ્રશ્નો હલ થાય તથા જ્યાં આંગણવાડી નથી તેવી બાબતમાં જમીન આઈડેન્ટિફાઈ કરવી તથા ઝડપથી કાર્યવાહી અર્થે સંબંધિતને સૂચના અપાઈ હતી. Ramesh Bhanushali, GTV news, Naliya.